જસદણ નગરપાલિકામાં આવેલા વોર્ડ નંબર 2માં ચૂંટાયેલા ભાજપના ચાર સભ્યોએ જસદણના પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. ચોટીલા રોડ પર આવેલા અંબાજીનગરમાં આગામી દિવસોમાં થનારા ડિમોલિશનને રોકવામાં નહીં આવે તો ભાજપના ચારેય સભ્યો રાજીનામા આપી દેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે નગરપાલિકા જસદણ વોર્ડ 2ના પ્રતિનિધિ શ્રીઓ દ્વારા જે મામલતદાર શ્રી દ્વારા દબાણ દૂર કરવાની નોટિસ આપવામાં આવેલી, એ અનુસંધાને રજૂઆત કરવામાં આવેલ છે. જેમને નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ છે એમને કાયદાની તમામ પ્રક્રિયા ફોલો કરી પૂરતી તક આપી આગળની કાર્યવાહી કરવામાં આવશે તથા અન્ય તમામ જગ્યાએ જસદણ કે એની આસપાસના વિસ્તારમાં, જસદણ વિછિયા તાલુકામાં જે જે દબાણો છે એમને કાયદાની પ્રક્રિયા અનુસરીને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં ચાલુ છે અને આવનારા સમયમાં પણ એ ચાલુ રહેશે. કોઈ ટાર્ગેટ કરવામાં નથી આવતા. જે જે દબાણો ધ્યાનમાં આવતા જાય છે, રેકર્ડ આધારિત ખરાઈ થતી જાય છે, તેમ એમ દબાણ દૂર કરવાની નોટિસ આપી એમને સાંભળવાની પૂરતી તક આપી આગળની કાયદા અનુસાર, નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવે છે.